નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં બનશે હવે ત્રણ નવા જિલ્લા, તેત્રીસમાંથી હવે બનશે છત્રીસ જિલ્લા. સૌથી મોટી આજની અગત્યની જાહેરાત. જન્મ મરણના દાખલામાં પણ મોટો ફેરફાર, મોટો પરિપત્ર જાહેર. પીયુસી કાઢવાના નિયમમાં મોટો ફેરફાર. ખેડૂતો કપાસના ટેકાના ભાવે ખરીદી શરૂ. અઢારમો હપ્તો સરકારે તારીખ જાહેર કરી નાખી. મોટા સમાચાર. ગુજરાતમાં મેઘરાજાની ધબધબાટી, મોટી આગાહી. મહિલાઓને દર મહિને એક એક હજાર રૂપિયા ખાતામાં. નવરાત્રી ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટેની મોટી ખુશખબર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ગુજરાતમાં ત્રણ નવા જિલ્લા બનવાને લઈને મોટા સમાચાર મળી ગયા છે. gujarat સરકાર દ્વારા ત્રણ નવા જિલ્લાની જાહેરાત કરવામાં આવી શકે છે. આ ત્રણેય જિલ્લાની વાત કરીએ તો નવા જિલ્લાની અંદર રાધનપુર અથવા તો થરાદને એક નવો જિલ્લો બનાવવામાં આવે એવી ચર્ચાઓ ચાલી રહી છે. બીજા જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ અને સુરેન્દ્રનગરના અમુક તાલુકાને ભેગા કરીને વિરમગામને નવો જિલ્લો બનાવવામાં આવે એવી જાહેરાત થઈ શકે છે અને એક ત્રીજા નવા જિલ્લાની રચના થાય એવા મોટા શક્યતા છે. તેત્રીસ જિલ્લા અત્યારે આપણે ગુજરાતની અંદર છે, એના બદલે હવે છત્રીસ જિલ્લા થઈ જાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે. gujarat સરકાર દ્વારા તૈયારીઓ અત્યારે શરૂ છે. ત્રણ નવા જિલ્લા ગુજરાતની અંદર બનવાના છે. સૌથી મોટા આજના અગત્યના સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હવે જન્મ મરણના દાખલાને લઈને નવો પરિપત્ર જાહેર કરી નાખવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, જન્મ મરણના દાખલામાં સુધારાને લઈને નિયમો મુદ્દે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે જો તમારે જન્મ અને મરણના દાખલામાં સુધારો કરવો છે તો એનો નવો પરિપત્ર, નવા નિયમો આવી ગયા છે. આરોગ્ય વિભાગે આ પરિપત્રમાં કીધું છે કે હવે અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે, તેમજ પુરાવાને ધ્યાને રાખીને રજિસ્ટ્રાર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકાશે. આરોગ્ય વિભાગના પરિપત્ર મુજબ જન્મ નોંધણીમાં નોંધ કરી બંને નામો લખી શકાશે, તેમજ સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ અથવા તો મરણની તારીખમાં ફેરફાર કરી શકાશે નહીં. એટલે જ્યાં સુધી સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી તમારી તારીખ બદલાશે નહીં. આ સૌથી મોટા સમાચાર છે. સુધારા બાબતે આખા વિસ્તૃત નિયમો જાહેર કર્યા છે, પરિપત્રની અંદર આપવામાં આવ્યા છે. તો હવે જન્મ મરણના દાખલાને લઈને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે પૂરેપૂરી ચોક્કસ ખાતરી કરશે ત્યાર પછી જ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, ગઈકાલે ભીંજવી નાખ્યું ગુજરાતને. ગુજરાતને મેઘરાજાએ ફરી ભીંજવી નાખ્યું ને એક દિવસની અંદર એકસો ને એક્યાસી તાલુકામાં જોરદાર વરસાદ પડી ગયો. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો. ઉમરાપાડા તાલુકામાં એક જ દિવસની અંદર પોણા છ ઇંચ વરસાદ પડી ગયો છે. ત્યાર પછી મિત્રો, વરસાદની આજે પણ મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ રહેશે. તેમાં ઉત્તર ગુજરાતના જિલ્લામાં હળવો વરસાદ પડશે, જેમાં બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય ત્યાં સામાન્ય વરસાદ પડશે. મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદી ઝાપટા પડે એવી પણ શક્યતા છે, પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડી જાય એવી હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદ પડે એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આથી વરસાદની મોટી આગાહી. ત્યાર પછી મિત્રો, બે હજારનો હપ્તો તારીખ જાહેર થઈ ગઈ છે. નવરાત્રિ ઉપર ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આવશે. મોટા સમાચાર, સરકાર દ્વારા મોટી તારીખ જાહેર કરી નાખવામાં આવી છે. પીએમ કિસાન નિધિને લઈને એક મોટું અપડેટ આવી ગયું છે. સરકાર નવરાત્રિ દરમિયાન દેશભરના નવ કરોડ ખેડૂતોના ખાતામાં બબ્બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે અને હવે અઢારમા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરશે. તો નવરાત્રિ ઉપર પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ દરેક ખેડૂતના ખાતામાં બબ્બે હજાર રૂપિયાનો હપ્તો આવશે. સરકાર દ્વારા તારીખ નક્કી કરી દેવામાં આવી છે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર. ત્યાર પછી ખેડૂતો માટે બીજા મોટા સમાચાર, કપાસની ટેકાના ભાવે ખરીદી કરવાની તારીખ જાહેર થઈ ગઈ છે. ઓક્ટોબર મહિનાથી કપાસની નવી સિઝન શરૂ થશે, તેને ધ્યાને રાખીને કોર્પોરેશન હવે પહેલી ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. તો પહેલી ઓક્ટોબરથી કપાસની ટેકાના ભાવે ખરીદી થવાની છે. કપાસ પકવતા ખેડૂતો પહેલી ઓક્ટોબરથી ટેકાના ભાવે તેમનો કપાસ વેચી શકે એ માટે કોટન કોર્પોરેશન ઇન્ડિયા એટલે કે સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી પહેલાંથી જ શરૂ કરી દીધી છે. નોંધણી માટે ખેડૂતો નજીકના કોઈપણ કેન્દ્ર હોય, તમારા ખરીદ કેન્દ્ર હોય ત્યાં સંપર્ક કરી શકો છો અને ત્યાં જઈને તમારે ઓનલાઈન નોંધણી કરવાની રહેશે. નોંધણી કરશો એટલે પહેલી ઓક્ટોબરથી તમે કપાસની વેચણી કરી શકશો. પહેલી ઓક્ટોબરથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. ત્યાર પછી મિત્રો, તમામ લોકો માટે પીયુસીને લઈને નવો નિયમ આવી ગયો છે. gujarat રાજ્યમાં પીયુસી સેન્ટર ચલાવનારા લોકો માટે એક નવી અમલવારી આજથી શરૂ કરી નાખવામાં આવી છે. રાજ્યમાં પીયુસી સેન્ટરના સંચાલકોએ હવે પીયુસી આપતી વખતે નવા નિયમોનું પાલન કરવાનું છે. હવે પીયુસી સોફ્ટવેર વર્ઝન બેનો ઉપયોગ કરવામાં આવશે અને આજથી આણંદ, બારડોલી, જુનાગઢ, જામનગર અને મહેસાણામાં અમલવારી કરવામાં આવશે અને ત્યાર પછી બાકીના જિલ્લામાં અમલવારી કરવામાં આવશે. તો કયો નિયમ છે, કેવી રીતના નિયમ છે જણાવી દઉં. તો સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપતા પહેલાં પીયુસી વર્ઝન બેનું મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. બાદમાં મોબાઈલ એપ્લિકેશન મારફતે જ દરેક વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનું રહેશે અને દરેક પીયુસી સેન્ટર ધારક જીઓ ફેન્સિંગ અનુસાર પીયુસી સેન્ટરના ત્રીસથી ચાલીસ મીટરની ત્રિજ્યામાં જ પીયુસી સર્ટિફિકેટ આપી શકશે. તો ત્રીસથી ચાલીસ મીટરનો જે ત્રિજ્યા હોય એમાં જ તમે પીયુસી સર્ટિફિકેટ આપી શકશો. આ ઉપરાંત વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો પાડવાનો રહેશે, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો એટલે કે જે જગ્યાએ પીયુસી કઢાવ્યું હોય એ સેન્ટર સાથેનો ફોટો અને વાહનનો ચારથી પાંચ સેકન્ડનો શોર્ટ વિડીયો કેપ્ચર કરવાનો રહેશે. આ મોબાઈલ એપ્લિકેશનમાં નાખવાનો રહેશે. તો ખાસ પ્રકારની મોબાઈલ એપ્લિકેશન બનાવી છે, એના દ્વારા જ હવે પીયુસી ઇસ્યુ કરવામાં આવશે. આ નવો નિયમ આવી ગયો છે. તમામ વાહન ચાલકો અને જે સેન્ટરો દ્વારા પીયુસી બનાવવામાં આવતું હોય એ તમામ લોકો માટે આ નવો નિયમ આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય, જેમાં હવે મગફળી પકવતા વિસ્તારોમાં દસ કલાક વીજળી આપવામાં આવશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારના પીજીવીસીએલના વીજ વિતરણ ક્ષેત્ર હેઠળ જેટલા પણ વિસ્તાર આવે છે, જામજોધપુર, લાલપુર, માણાવદર, વંથલી, મેંદરડા, કેશોદ, માંગરોળ, માળિયાહાટીના તાલુકામાં, આ ઉપરાંત કચ્છ જિલ્લામાં મગફળી તેમજ અન્ય પાકોને બચાવવા માટે દસ કલાક વીજળી આપવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો હવે ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની મોટી જાહેરાત કનુભાઈ દેસાઈ દ્વારા કરી નાખવામાં આવી છે. તો ખેડૂતો માટે આ મોટી ખુશખબર હતી. ત્યાર પછી મિત્રો, હવે મહિલાઓને એક એક હજાર રૂપિયા ખાતામાં મળશે, મોટી જાહેરાત. દિલ્હી સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રી કૈલાસ ગેહલોત દ્વારા મંગળવારે ચાર્જ સંભાળ્યો હતો અને તેમણે મોટી જાહેરાત કરી નાખી છે કે મહિલાઓ માટેની જે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના છે એને ટૂંક સમય માટે લંબાવી દેવામાં આવશે. આ યોજના અંતર્ગત દરેક મહિલાને દર મહિને એક એક હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવશે. દિલ્હીની અંદર લગભગ પચાસ લાખ મહિલાને આ યોજનાનો લાભ મળશે. દરેક મહિલાને એક એક હજાર રૂપિયા દર મહિને ખાતામાં આવશે. તો મહિલાઓ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. મહિલાઓ માટે આ મોટી ખુશખબર આવી છે. ત્યાર પછી મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટને લઈને હવે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે નવા પ્રકારના ડ્રાઇવિંગ ટેસ્ટ બનવાના છે. રાજ્યમાં તેર જિલ્લામાં આગામી માર્ચ મહિના સુધીમાં પાક્કા લાયસન્સ માટે જે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની હોય છે એના માટે હવે નવા ટ્રેક બનશે. હવે એવા પ્રકારના ટ્રેક બનશે જેમાં હવે તમારું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવશે. વિડીયો રેકોર્ડિંગ કરશે તો જ તમારું ટેસ્ટ માન્ય ગણવામાં આવશે. એટલે ફરજિયાત હવે તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવી પડશે. તો ખાસ પ્રકારના નવા હવે ટ્રેક બનાવવામાં આવશે. આડત્રીસ આરટીઓ કચેરીમાં ટ્રેક બનાવવાના છે, જેમાં અત્યાર સુધીમાં છવ્વીસ આરટીઓની અંદર આ નવા ટ્રેક સામેલ છે અને તેર આરટીઓમાં હજી આ નવા ટ્રેક બનાવવામાં આવશે. તો ટૂંક સમયમાં નવા ટ્રેક બની જશે અને હવે તમારું વીડિયો રેકોર્ડિંગ પણ કરવામાં આવશે. તો ડ્રાઇવિંગ ટેસ્ટને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, આયુષ્માન કાર્ડને લઈને મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને એક મોટી જાહેરાત કરી નાખી છે કે હવે સિત્તેર વર્ષથી તમામ ઉપરના જેટલા પણ વૃદ્ધ હોય એને આયુષ્માન યોજનામાં સામેલ કરી નાખવામાં આવશે. એટલે સિત્તેર વર્ષથી તમામ વૃદ્ધોને ayushman card અંતર્ગત મફત સારવાર આપવામાં આવશે. જો વરિષ્ઠ નાગરિક બીજા કોઈ પણ કેન્દ્ર સરકારની સ્વાસ્થ્ય યોજના હેઠળ હોય તો એને આયુષ્માન કાર્ડની અંદર આવવું હોય તો એને ઓપ્શન આપવામાં આવશે, કાં તો તમે એ યોજનામાં રહ્યો અથવા તો આયુષ્માન યોજનાની અંદર આવી જાઓ. તો ગમે તે એક યોજનાની અંદર આવવાનું રહેશે. આયુષ્માન યોજનાની અંદર સિત્તેર વર્ષથી તમામ લાભાર્થીઓને હવે મફતમાં સારવાર કરી આપવામાં આવશે. તો વડાપ્રધાન મોદી દ્વારા આયુષ્માન કાર્ડને લઈને આ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ મોટા સમાચાર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.